નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં લાખોની સંખ્યામાં ઉત્તર ભારતીય લોકો વસે છે અને તેમના માટે છઠ પૂજાનું મહત્વ ખૂબ વધારે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બિહાર વિકાસ પરિષદ દ્વારા પણ ઉત્સાહપૂર્વક આ પવિત્ર ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી છે. જો કે આ વખતે સૂર્યપુત્રી તાપી મૈયામાં પાણીનો પ્રવાહ ખૂબ વધારે હોવાથી પરિષદ દ્વારા ભક્તો જોગ સૂચના જાહેર કરવામાં આવી છે.
इस बार आयोजन बिहार विकास परिषद शाखा वेड रोड द्वारा लास्ट बीस साल से छठ पूजा का आयोजन करते आ रहे हैं और इस साल भी किया गया है। लेकिन पानी का थोड़ा अभाव है, थोड़ा पानी ऊपर आ गया है, लेकिन यहाँ पे तो भी बहुत जगह है। लेकिन सबको इसे यही अपील है कि जो पूजा करने वाले लोग हैं वो यहाँ पे नीचे आए। देखिए, आप देख सकते हैं, यहाँ पे नीचे आके पूजा करें और जो देखने वाले हैं वो इस तरफ आके बैठ सकते हैं। लेकिन जगह की कोई कमी नहीं, जगह एकदम व्यवस्थित है, जगह बहुत है, यहाँ पे भरपूर लोग आ सकते हैं।
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.